વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર ટ્રેલર સેટ વેચવાનો છે અશોકસિંહને. ટ્રેક્ટર છે ફાર્મટ્રેક ચેમ્પિયન અને સાથે તમે ટુ વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, બંને વેચવાના છે. ટ્રેક્ટરની વાત કરું, ફાર્મટ્રેક ચેમ્પિયન ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરનું જોવા મળશે. મોડલની વાત કરું, બે હજાર બારના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલ ઘર ઘરાવ ટ્રેક્ટર અને engine powerful, gear hydraulic complete. Tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે તમને મળી જશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. અશોકસિંહનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને સેટ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ ટ્રેક્ટરનું, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે બે હજાર બારના મોડેલનું. ટ્રેક્ટરની સાથે લારી એટલે કે ટ્રેલર પણ આપવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેલર પણ સારું છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં, વિડીયો અંદર તમે જોઈ શકો છો. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં અત્યારે આખું ટ્રેલર જોવા મળશે. અને આ ટ્રેલર પિચોતેર ફૂટનું છે. પેપર કાગળિયા જોવા નહીં મળે તમને, લખાણ મળશે, લખાણ મળી જશે. બાકી બંને વસ્તુ ક્લિયર કટ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમતની વાત કરું, બે લાખ એકાવન હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટની અંદર જોવા મળશે. રાજકોટ માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવાય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો. મહેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો અને મોડલની માહિતી તમે મહેશભાઈનો કોન્ટેક કરી અને મેળવી શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પેલા મહેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ આખા ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. બાકી વધારે માહિતી માટે તમે મહેશભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો, ટોટલ માહિતી મળી જશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત માત્ર એક લાખ અને એંસી હજાર, તે પણ અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. રૂબરૂ તમે મહેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો વલભીપુર અને પ્રોપર વલભીપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે મહેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈના સત્તાણું બે ચુમ્માલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટોટલ પાંચથી છ ટ્રેક્ટર આપવાના છે ઉમેદભાઈને. પેલું છે મેસી બસો એકતાલીસ પાવર સ્ટેરિંગવાળું અને છ ગેરવાળું, બે હજાર એકવીસ બાવીસના મોડલનું ટ્રેક્ટર કમ્પ્લેટ છે, રનિંગ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. બીજું છે મેસી બસો એકતાલીસ સાદું, બે હજાર વીસ એકવીસના મોડલનું, તે ટ્રેક્ટરની પર ટોટલ જવાબદારી, original company fitting, company piece. ત્રીજું છે મેસી બસો એકતાલીસ બે હજાર તેરના મોડલનું, તે પણ કમ્પ્લેટ આખું ઓરિજિનલ કંપની કન્ડિશન અને ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર. કોઈ મિત્રને મેસી દસ પાંત્રીસ લેવું હોય તો દસ પાંત્રીસ પણ મળી જશે. પહેલું દસ પાંત્રીસ છે તે બે હજાર એકવીસ બાવીસના મોડલનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. બીજું મેસી દસ પાંત્રીસ છે તે બે હજાર પંદરના મોડલનું છે. આ ટ્રેક્ટરની પર ટોટલ જવાબદારી, બધા ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. તમામ ટ્રેક્ટરના પાર્સિંગ પણ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયાની પણ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ તમારે જે ટ્રેક્ટર લેવો હોય રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. પહેલાં ઉમેદભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઉમેદભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. તમામ ટ્રેક્ટરની કિંમત રૂબરૂ સ્થળ ઉપર વ્યાજબી ભાવે તમને ટ્રેક્ટર મળી જશે, કિંમત ઓછી કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ અને ઉમરાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે.
ઉમેદભાઈના સત્તાણું બે છોતેરવાળા નંબર પર ફોન કરી કોઈ પણ મેસી ટ્રેક્ટર લઈ શકો છો. મેરુભાઈને આઈસર ટ્રેક્ટર વેચવાના છે. સિલ્વર કલરમાં છે, રેડ કલરમાં છે, અલગ અલગ મોડેલમાં તમને મળી જશે. આઈસર ત્રણસો અડસઠ છે, બે લાખ અને પંચ્યાસી હજારમાં તમને મળી જશે. આઈસર ત્રણસો અડસઠ બે હજાર અઢાર, ફૂલ વીમો, ફૂલ કન્ડિશન, ચાર લાખમાં મળી જશે. આઈસર ત્રણસો અડસઠ સાઈડ ગેર મલ્ટી પીટીઓ ચાર લાખ વીસ હજારમાં મળી જશે. અને ચોથું છે આઈસર ત્રણસો અડસઠ ચાર લાખ દસ હજારમાં મળી જશે. તમામ ટ્રેક્ટરની કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ વસ્તુની જવાબદારી. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ બધા ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ અલગ અલગ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર તમામ ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધાના કમ્પ્લેટ. કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાના હોય તો રૂબરૂ એક વખત તમે વિઝિટ કરી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમારે જે ટ્રેક્ટર લેવું હોય તે લઈ શકો છો. વધારે માહિતી માટે ઓનરનો મેરુભાઈનો કોન્ટેક પણ કરી લેજો અથવા રૂબરૂ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, સાથે સાથે બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. કિંમતમાં વ્યાજબી થશે, ભાવમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સુત્રાપાડા અને ઘંટિયા તમામ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવા હોય મેરુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મેરુભાઈ નામ ત્રેસઠ પાંચ અઢારવાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે જયરાજભાઈને. મેસી બસો એકતાલીસ ડીઆઈ મોડલની વાત કરું, બે હજાર આઠ નવના મોડલનું ટ્રેક્ટર અને ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete, tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ચોખ્ખું ક્લીન સાચવેલું જયરાજભાઈનું આ ટ્રેક્ટર છે. અને બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર પણ સારા છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. વન ઓનર, ચોખ્ખું ઘર ઘરાવ સાચવેલું ક્લીન, આવું ટ્રેક્ટર પાછું નહીં મળે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે. તો વહેલી તકે કોન્ટેક કરો અને જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, વેચાઈ જશે ટ્રેક્ટર, ખોટો ધક્કો થશે. ખોટા ફોન પણ ના કરવા, કેમ કે બધી ડિટેલ વિડીયોની અંદર હું આપી દઈશ. કિંમત બે લાખ અને ચાલીસ હજાર અંદાજિત કિંમતમાં રૂબરૂ થોડો ઘણો ફેરફાર પણ થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો, ભૂલતા નહીં. Eicher ટ્રેક્ટર છે અને સાથે ઓજારની અંદર એક પલટી પ્લાવ ફાંગા વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે Eicher ત્રણસો એંસી સિલ્વર કલરમાં. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર અને સાતના મોડલનું છે. Engine powerful, gear hydraulic complete છે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, અથવા તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી અને પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયરનું કન્ડિશન સારું, બધા ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો. અને ટ્રેક્ટર સાથે પલટી પ્લાવ એટલે કે ફાંગા જોઈ રહ્યા છો, આ ફાંગા પણ આપવાના છે, ટ્રેક્ટરની સાથે મળી જશે. કિંમતની વાત કરું, બે લાખ અને સાઠ હજાર કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે ટ્રેક્ટર અને ફાંગા ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને ઉટવાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ફાંગા લેવા હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે.
ત્રાણું એક સાહીઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લોડર વેચવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર આઈસર ટ્રેક્ટરનું લોડર છે, આઈસર છપ્પન સાઠ. કોઈ પણ પ્રકારનો લોડરની અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારીવાળું અને રનિંગ કન્ડિશનમાં આખું લોડર વીડિયો અંદર તમે જોઈ શકો છો. મોડલ છે બે હજાર ચૌદનું, એન્જિન પાવરફુલ છે, ગેર પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ ઉપર જઈ લોડર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. લોડરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો લોડર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી કમ્પ્લેટ, ટાયર નવા જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર. બાકી આખું લોડર કમ્પ્લેટ જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને કિંમત પાંચ લાખ અને સિત્તેર હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ લોડર તમને જિલ્લો રાજકોટ અને તારગડિયા ગામે જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો. લોડર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું જીરો નેવું વાળા નંબર પર ફોન કરી લોડર લઈ શકો. ટાટા ઇન્ડિગો ગાડી છે, ટાટા ઇન્ડિગોની ગાડી જોવા મળશે અને આ ગાડી ફર્સ્ટ ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ઘર ઘરાવ ગાડી, વન ઓનર. મોડલની વાત કરું બે હજાર અને અગિયારના મોડલની આ ગાડી છે, ફૂલ સાચવેલી છે, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ટાટા ઇન્ડિગો. કોઈ પણ પ્રકારનું ગાડીની અંદર ફોલ્ટ નથી, ટીપટોપ કન્ડિશનમાં. અને આ ગાડી ડીઝલ એન્જિનમાં જોવા મળશે. બાકી વધારે માહિતી માટે તમે કારના ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરજો, પહેલાં તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી કમ્પ્લેટ, આખી સ્લેપ સ્ટાર્ટ ગાડી છે અને ગાડીની અંદર એક ચાવી જોવા મળશે. આ ગાડી એકોતેર હજાર જેન્યુન ચાલેલી છે, એકોતેર હજાર કિલોમીટર અને શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. ચારે ચાર ટાયરનું કન્ડિશન પણ સારું.
વિડીયોની અંદર ગાડી તમે જોઈ શકો છો ક્લિયર કટ, અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. વન ઓનર, બે હજાર અગિયારના મોડેલની આ ગાડીની કિંમત માત્ર નેવું હજાર રાખવામાં આવી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જેતપુર જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ત્રાણું ચાર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.